સેવા, સંસ્કાર અને સંવેદનાનો એક પ્રેરણાદાયક ઉદાહરણ ડીસામાં જોવા મળી રહ્યું છે. આર્ટ ઓફ લિવિંગના યોગ ગુરુ શૈલેષજી રાઠોડ દ્વારા શરૂ કરાયેલી શિવાંશુ સેવા યાત્રા આજે લાખો લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. આ સેવા યાત્રાની શરૂઆત કેવી રીતે થઈ અને ક્યાં સુધી પહોંચી છે, જુઓ અમારા રિપોર્ટમાં. આર્ટ ઓફ લિવિંગના યોગગુરુ શૈલેષજી રાઠોડના ઘરે તારીખ તેર મે બે હજાર પચીસના રોજ પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી અને આ ખાસ દિવસ પરમ પૂજ્ય રવિશંકરજીનો પણ જન્મદિવસ હતો. આ શુભ સંયોગના દિવસે યોગ ગુરુ શૈલેષજી રાઠોડે જીવનમાં સેવા કરવાનો દ્રઢ નિર્ધાર કર્યો અને ત્યારથી શરૂ થઈ શિવાંશુ સેવા યાત્રા. આ સેવા યાત્રા અંતર્ગત દર રવિવારે સાત્વિક ભોજન અને નાસ્તાની સેવા સાથે સાથે મેડિકલ સેવા તેમજ ગરીબ બાળકો માટે ભણતરની સેવા શરૂ કરવામાં આવી. સમય જતા આ સેવા યાત્રાએ વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. આજ દિન સુધી ત્રણ લાખથી વધુ લોકો આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. સેવા કાર્યને વધુ વિસ્તૃત કરવા માટે સ્વયંસેવકોની એક મોટી ટીમ દ્વારા ગુજરાતના બાર શહેરોમાં પણ શિવાંશુ સેવા શરૂ કરવામાં આવી છે. ડીસામાં છેલ્લા પાંચ વર્ષથી શિવાંશુ સેવા અંતર્ગત નિયમિત રીતે નાસ્તો અને ભોજન આપવામાં આવે છે. આજે પણ ગરીબ બાળકોને નાસ્તા અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સેવા
આ તેર મે બે હજાર પંદરના દિવસે મારે ત્યાં એક દીકરાનો જન્મ થયો અને આ દિવસ એવો દિવસ છે જ્યારે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીનો જન્મ દિવસ છે અને એ દિવસે દીકરાનો જન્મ થયો. ત્યારથી એ દીકરાની આવવાની ખુશીમાં આ ગરીબ બાળકોને કંઈ ખવડાવવાની અથવા એ લોકોને ભણાવવાની અથવા એમને દવા આપવાની સેવા શરૂ થઈ અને નામ આપવામાં આવ્યું શિવાંશુ સેવા. આજે છેલ્લા દસ વર્ષમાં ત્રણ લાખથી વધારે બાળકોને જમાડી ચૂક્યા છે. આ લગભગ બાર જેટલા શહેરોમાં સેવા ચાલે છે અને ઘણા જ બધા સ્વયંસેવકો પોતાની જાતે, પોતાના પૈસાથી, પોતાના ખિસ્સાના પૈસાથી આ સેવામાં જોડાઈને ગરીબ બાળકોને કઈ રીતે શ્રેષ્ઠ ભોજન આપી શકીએ, જે ભણી શકે છે એને ભણતર આપી શકીએ અને જે લોકો પાસે દવાઓ માટે પૈસા નથી એ દવા માટે પણ આપણે કંઈક શું કરી શકીએ છીએ ને એવી એક બહુ સુંદર વ્યવસ્થા શરૂ થઈ છે. હું અનુરોધ કરીશ આપને, આપ પણ જોડાઓ અને આપણા સમાજની અંદર, આપણા દેશની અંદર જે છોકરાઓ, જે બાળકોને પ્રેમ નથી મળ્યો, હૂંફ નથી મળી અથવા સારી વ્યવસ્થા નથી મળી, હા, એ જો આમાંથી આપણે કંઈક આપી શકીએ તો મને એવું લાગે છે કે માનવ જીવન માટે આ સૌભાગ્યની વાત છે. તમે પણ જોડાઓ અને જોડાઈને બાળકોના જીવનને આગળ વધારવા માટે કંઈક સેવા કરો. જય ગુરુદેવ.
સેવા એ જ સાધના અને સેવા એ જ જીવન, આ ભાવનાને સાકાર કરતી શિવાંશુ સેવા યાત્રા આજે અનેક જરૂરિયાતમંદ લોકો માટે આશાનો દીવો બની છે.